ઘડીઓની જગા તલવાર લીધી, વડા પૈણે હવે પૈણે એમાં વાત ના હોય બીજી. માર કાકાના છોકરા વડા ફરે છે, ખોટા સીનમાં ફરે છે, એનો હગ થઈ જાય એવા વેમ.
ઓ શેઠ, થોડા વ્યાજે પૈસા આલો ને. અલ્યા, તારે શું કરવા હે પૈસા? હપ્તો ભરવો છે. તો ભયા, તું મને કઈ રીતના આલીશ પૈસા? લોન કરીને. તો તું લોન કઈ રીતે ભરીશ? વ્યાજે પૈસા લાઈને. તો તું વ્યાજ કઈ રીતે ભરીશ? લોન કરીને. ઓમ ભયા, તું ધંધો શું કરે છે? લોન અને વ્યાજનો. એટલે વ્યાજે પૈસા લાવી અને લોન ભરું અને લોન કરી અને વ્યાજ ભરું.
ઓ શેઠ, હવે હું તમારી નોકરી નહીં આવું.
ચમ અલ્યા?
આ ભાઈ ધંધો કરે ને એવો તો મને આવડે છે. ચો મસ્ત ધંધો છે, વગર મહેનત નો લોન અને વ્યાજ ભરવાનું.
અલ્યા હા હરા, તે તો આને હનો આલ્યો. હવે આય નોકરી નહીં આવે અમારી. હવે આય ધંધો કરશે વ્યાજ અને લોન નો.